ગત રાત્રે સલમાન ખાને પટના શુક્લાની સ્ક્રીનિંગમાં હાજરી આપી હતી. આ કાર્યક્રમમાં તેણે દિવંગત અભિનેતા દિગ્દર્શક સતીશ કૌશિકનો ઉલ્લેખ કર્યો. વાતચીત દરમિયાન અભિનેતા ભાવુક થઈ ગયો હતો. મહત્વનું છે કે ફિલ્મ પટના શુક્લાના નિર્માતા અરબાઝ ખાન છે અને આ ફિલ્મમાં દિવંગત અભિનેતા સતીશ કૌશિક પણ જોવા મળશે. સ્ક્રીનિંગ દરમિયાન સલમાન ખાન અને અરબાઝ ખાન સાથે જોવા મળ્યા હતા. સલમાન ખાનને સતીશ કૌશિક વિશે પૂછવામાં આવ્યું હતું. આ સવાલ પર સલમાન ઇમોશનલ થઈ ગયો હતો. મહત્વનું છે કે સતીશ વર્ષ બે હજાર ત્રેવીસમાં રિલીઝ થયેલી ફિલ્મ કિસી કા ભાઈ કિસી કી જાનમાં પણ જોવા મળ્યા હતા અને સતીશ કૌશિકે તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ પર બે હજાર બાવીસમાં શૂટિંગ સમાપ્ત થયા પછી અરબાઝ ખાન અને સલમાન ખાન સાથે એક ગ્રુપ ફોટો પણ શેર કર્યો હતો. ફોટામાં તે હસતા જોવા મળ્યા હતા. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.